નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા પાંચ શાકભાજી વિશે વાત કરવાના છીએ કે જે ઉનાળામાં ઠંડક આપવાનું કામ કરે છે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને કયા કયા પાંચ શાકભાજી છે જે આપણે ઉનાળામાં ખાવા જોઈએ. તો મિત્રો, પહેલા નંબરનું જે શાકભાજીનું નામ છે એ છે મિત્રો દૂધી, જેને આપણે ઇંગ્લિશમાં બોટલ ગાર્ડ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. મિત્રો, વાત કરું તો દૂધી ઘણા બધા આપણા સ્વાસ્થ્યને ફાયદા આપતું એક શાકભાજી છે. મિત્રો, આ શાકભાજી ન માત્ર ઉનાળામાં તાજગી આપે પરંતુ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, અત્યારની વાત કરીએ તો ઉનાળામાં ભયંકર ગરમી પડી રહી છે, તો મિત્રો આપણે આ શાકભાજીને આપણા ડાયટમાં જરૂરથી આપણે સામેલ કરવું જોઈએ. હવે કેમ એને સામેલ કરવું જોઈએ? તો મિત્રો, આજે હું દૂધી ખાવાના ફાયદા વિશે વાત કરીશ. મિત્રો, દૂધીની અંદર પાણી લગભગ બાણું ટકા હોય છે, જે એક કુદરતી હાઇડ્રેટરનું કામ કરે છે અને ઉનાળાની ગરમીનો સામનો કરવા માટે યોગ્ય કહેવાય છે. મિત્રો, તેની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશર અને હાર્ટ રેટને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. મિત્રો, આપણે વાત કરીએ તો સો ગ્રામ દૂધીની અંદર લગભગ સત્તર કેલરી અને બે પોઈન્ટ નવ ગ્રામ ફાઇબર હોય છે, એટલે કે તમે એને અઠવાડિયામાં બે કે ત્રણ વખત એને ખાઈ શકો છો. મિત્રો, દૂધીની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે કે જે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો દૂધી એ પોષક તત્વોનું પાવર હાઉસ ગણાય છે. આપણે વાત કરીએ તો એની અંદર વિટામિન સી, બી કોમ્પ્લેક્સ જેવા આવશ્યક વિટામિન્સ અને ખનિજોથી સમૃદ્ધ છે. તે ડાયટરી ફાઇબરનો સારો સ્ત્રોત પણ મિત્રો ગણાય છે, જે તમારા આંતરડાના સ્વાસ્થ્ય અને પાચન માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, દૂધીમાં રહેલું ફાઇબર તમને ભરપૂર ફાયદો કરે છે અને તમારું વેઇટ લોસ કરવામાં પણ તમને મદદ કરી શકે છે. મિત્રો, દૂધી શરીરની કુદરતી ડિટોક્સિફિકેશનની પ્રક્રિયામાં મદદ કરે છે અને આપણી સ્કિન માટે પણ ખૂબ જ ફાયદાકારક ગણાય છે. મિત્રો, જે લોકોને ઊંઘ આવતી ના હોય એ લોકો જો દૂધીનું સેવન કરે તો એ લોકોને પણ સારો એવો ફાયદો થાય છે. મિત્રો, આની અંદર સોડિયમનું પ્રમાણ ઓછું હોય છે, જેથી જે લોકોને કિડનીની સમસ્યા હોય એ લોકો પણ મિત્રો આને ખાઈ શકે છે.
મિત્રો, તમને વાત કરી એ પ્રમાણે દૂધી આપણા પાણીની જે ઉણપ છે એને દૂર કરવાનું કામ કરે છે અને એની અંદર વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં હોય છે. તમને વાત કરું તો દૂધીમાં ઠંડકની તાસીર હોય છે અને શરીરમાં પાણીની ઉણપને દૂર કરવાની સાથે સાથે આપણા પેટને પણ ઠંડક આપવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો ઉનાળામાં ઉલટી અને ઝાડા જેવી સમસ્યાઓ ખૂબ જ જોવા મળે છે. તેથી તેનાથી બચવા માટે તમે દૂધીનું શાક બનાવી શકો છો, સૂપ બનાવી શકો છો, જ્યુસનું સેવન કરી શકો છો. પણ મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ તમે દૂધીનો ઉપયોગ કરો ત્યારે પહેલાં તમારે થોડી દૂધી ખાઈ લેવાની છે અને જો દૂધી સ્વાદમાં તમને કડવી લાગે તો તરત જ તેને ફેંકી દેવાની છે. મિત્રો, કડવી દૂધીનો કોઈ દિવસ ઉપયોગ કરવો નહીં અને તમારે દૂધીનું તમે શાક કરો, જ્યુસ બનાવો કે સૂપ બનાવો, પહેલાં તમારે એને ટેસ્ટ કરવાની રહેશે, એટલે કે તમારે એને પહેલાં ચાખવાની રહેશે અને જો તમને કડવી લાગે તો તરત જ એક પણ મિનિટની વાર કર્યા વગર તમે એને ફેંકી દેજો. મિત્રો, બીજા નંબરના શાકભાજીની વાત કરીએ તો એ મિત્રો છે જેનું નામ છે તુરિયા. મિત્રો, ઉનાળામાં તુરિયાના શાક ખાવાના ઘણા બધા ફાયદા છે. મિત્રો, વાત કરું તો તુરિયાની અંદર vitamin A, vitamin C, iron, magnesium અને વિટામિન બી સિક્સ જેવા પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે. મિત્રો, તેની અંદર ફાઇબર અને પાણી પર ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, તુરિયાનું શાક પેટને ઠંડક આપવાનું કામ કરે છે અને પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે, જેવી કે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યા હોય તો એની અંદર એ ફાયદો આપે છે. મિત્રો, વાત કરું તો તુરિયા મગજના સ્વાસ્થ્ય અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. કોલેસ્ટ્રોલ અને સુગર લેવલને કંટ્રોલમાં રાખવાની સાથે સાથે તુરિયા વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. મિત્રો, તુરિયા ખાવાથી મેટાબોલિઝમ સારું રહે છે, જેના કારણે વજન ઝડપથી ઘટવા લાગે છે. મિત્રો, તુરિયા શરીરને હાઇડ્રેટ કરે છે અને આપણી ત્વચાને પણ સુંદર બનાવવાનું કામ કરે છે. મિત્રો, ત્રીજા નંબરના શાકભાજીની વાત કરું તો એ છે મિત્રો ટિંડોળા. મિત્રો, ટિંડોળાની વાત કરું તો એની અંદર લગભગ પંચાણું ટકા પાણી હોય છે અને જે લોકો બ્લડ પ્રેશરના દર્દીઓ હોય છે તો એ લોકો માટે તો ટિંડોળાનું શાક ખૂબ જ ફાયદો આપે છે. તે કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડવામાં પણ મદદ કરે છે. ટિંડોળાની અંદર ફાઇબર, વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. તેના સેવનથી પાચન શક્તિ વધે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, હાડકાં મજબૂત થાય છે અને આપણી ચામડીની ચમક વધે છે. મિત્રો, વાત કરું તો ટિંડોળાની અંદર ખૂબ જ ઓછી કેલરી હોય છે, તેથી તે વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. મિત્રો, ચોથા નંબરના શાકભાજીની વાત કરું તો એ છે મિત્રો કાકડી. મિત્રો, વાત કરું તો કાકડી બધા જ લોકોને પસંદ હોય છે અને જો આપણે ઉનાળામાં ખાઈએ તો આપણને ખૂબ જ ફાયદો આપે છે. મિત્રો, કાકડીમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે અને તેથી તે શરીરમાં ડિહાઇડ્રેશન થવા દેતું નથી અને કાકડી ખાવાથી પેટની ગરમી શાંત થાય છે. મિત્રો, કાકડી ખાવાથી વજન કંટ્રોલમાં રહે છે, કબજિયાતમાં રાહત મળે છે, રોગપ્રતિકારક શક્તિ વધે છે અને બ્લડ સુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને તમારી ચામડી એકદમ સુંદર દેખાય છે. મિત્રો, છેલ્લું અને જે પાંચમા નંબરના શાકભાજીની વાત કરું તો મિત્રો એ છે કોળું. મિત્રો, કોળામાં ઠંડકની અસર હોય છે, તેથી ઉનાળામાં આ શાકભાજીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. ઉનાળામાં લગ્નમાં કોળાની કઢી પણ મિત્રો બનાવવામાં આવે છે. કોળું ખાવાથી વજન કંટ્રોલમાં રહે છે અને સ્થૂળતા વધતી નથી. કોળામાં રહેલા કેન્સર વિરોધી ગુણો કેન્સર સામે રક્ષણ આપે છે. કોળું ખાવાથી બાળકોના પેટના કીડા દૂર થાય છે. કોળું ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, વાત કરું તો કોળામાં એન્ટીઓક્સિડન્ટ રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. તે શરદી અને વાયરલ ઇન્ફેક્શનથી પણ આપણને બચાવવાનું કામ કરે છે. મિત્રો, વાત કરું તો પુરુષોએ પણ કોળું ખાવું જોઈએ, તેનાથી તેમના શુક્રાણુઓની ગુણવત્તા સુધરે છે. મિત્રો, વાત કરું તો કોળાની અંદર vitamin A, C, E, beta carotene, fibre, potassium, copper અને મેંગેનીઝ જેવા પોષક તત્વોથી ભરપૂર કોળું એ તમારી આંખો, દાંત, હાડકાં અને ચામડી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. મિત્રો, તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા.